નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Asha Insan Ki YouTube ચેનલમાં. મિત્રો, આજે આ વિડીયોમાં ઘરની સુખાકારી માટે, જીવનમાં શુભતા લઈ આવવા માટે તથા આપણા જીવનમાં ધન સંબંધી કોઈ સમસ્યા હોય તે દૂર કરવા માટે એક સાદો સરળ ઉપાય આ વિડીયોમાં જાણીશું, લવિંગ અને કપૂરનો. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, ઘણી વખત આપણે ગમે એટલી મહેનત કરીએ છતાંય પરિણામ જોઈએ એવું મળતું નથી, ફળ મળતું નથી, ઘરમાંથી દુઃખ, દરિદ્રતા, કલેશ દૂર થતા જ નથી. આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે એક લવિંગ દ્વારા ઘરમાં શુભતા કેવી રીતે લાવવી. આ ઉપાયથી ઘણાને ફાયદો પણ થયો છે, ધનની વર્ષા પણ થઈ શકે છે, એટલે કે મહેનતનું પરિણામ સારું એવું મળી શકે છે, પૂર્ણ ફળ મળે છે. આ ઉપાય ખૂબ જ શુભ છે અને આમાં કોઈને નુકસાની પણ નથી. મિત્રો, જો આપણે પોતાના માટે કંઈ સારું વિચારી રહ્યા છીએ, તમારા ઘરની ઉન્નતિનો વિચાર કરી રહ્યા છો પણ લાભ થતો નથી, તો આપણે લવિંગના ચમત્કારિક ઉપાય વિશે જાણવું જોઈએ, જેને કરવાથી કષ્ટોમાંથી મુક્તિ પ્રાપ્ત થઈ શકે છે. જો ઘરમાં ધનની કમી રહેતી હોય તો ધન કે પૈસા રોકાવાનું શરૂ થાય છે, વ્યય થતો નથી. મિત્રો, આપણા રસોડામાં લવિંગ હોય જ છે. ભોજનમાં પણ આપણે લવિંગનો ઉપયોગ કરીએ છીએ, જેથી સ્વાદમાં વધારો થાય. લવિંગવાળી ચા પીવાથી પણ શરદી ઉધરસમાં રાહત થાય છે. લવિંગ માત્ર એક ઔષધિ નથી, પણ જીવનમાં ઘણી પરેશાની દૂર કરવાનું સાધન છે. જાદુ તંત્ર મંત્રના પણ પ્રયોગમાં લવિંગનો ઉપયોગ થાય છે. હનુમાનજીની પૂજામાં લવિંગનો ઉપયોગ થાય છે. જો કોઈ કામ કરવામાં મુશ્કેલી આવે છે તો ત્યારે તમારે આ ઉપાય જરૂર કરવો જોઈએ. આ પ્રયોગ શું છે તે જાણીએ. મિત્રો, તમારે પૂજા દરમિયાન એક કપૂર અને લવિંગ લેવાનું છે અને પૂજા કરતા સમયે લવિંગ અને કપૂરની એક નાની જે ગોટી છે એ સાથે સળગાવવાની છે. એનાથી તમારા બધા બગડેલા કામ પૂર્ણ થવા લાગશે અને તમારા ઘરમાં ધનનું આગમન થવા લાગશે. પોઝિટિવ સકારાત્મક એનર્જી ઘરમાં ફેલાવા માંડશે. જો તમારા ઘરમાં ધનની કમી છે અથવા તમારા માથે કર્જ છે તો તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. કર્જથી છુટકારો મેળવવા માટે એક વિશેષ ઉપાય છે. આ કરવાથી તમારા કર્જોમાં રાહત મળશે. મિત્રો, શનિવારના દિવસે પાંચ લવિંગ લેવાના અને કોઈ સુમસાન જગ્યા પર ચારે દિશાઓમાં ચાર લવિંગ ફેંકી દો.
અને જે પાંચમું લવિંગ છે તે માથા ઉપરથી ઉતારીને ઉપરના ભાગમાં એટલે કે આકાશ તરફ ફેંકી દો. ત્યારબાદ ઘરે આવી જાઓ. આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે છેલ્લે જે લવિંગ ફેંક્યું એની બાજુ પાછું વળીને ન જોવું. મિત્રો, આ વાત કોઈને કહેવી પણ નહીં, ગુપ્ત રાખવી. આમ કરવાથી આ લવિંગના ગુપ્ત ઉપાયથી તમને જરૂર ફાયદો જણાશે. મિત્રો, તો આપણે આ વિડીયોમાં લવિંગના બે ઉપાય જાણ્યા, જેને કરવાથી ધન સંબંધી, કર્જ સંબંધી દરેક મુશ્કેલી નષ્ટ થઈ જશે, શાંત થઈ જશે. તમે આ લવિંગનો ઉપાય કરશો તો તમારા કષ્ટદાયક જીવનથી સુખમય જીવન બનાવવામાં સહાયતા મળશે. મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, લવિંગ અને કપૂરનો સમન્વય એવું છે કે જે ખૂબ જ શુભ મનાય છે. લવિંગ અને કપૂરને હોમ હવનમાં પણ ઉપયોગમાં લેવાય છે. એટલા માટે જ હવન કરતી વખતે પોઝિટિવ એનર્જી, આકાશીય તત્વોની એનર્જી પ્રાપ્ત થાય છે. જો હવામાં કોઈ ખરાબ આત્માઓ અથવા હવામાં કોઈ ખરાબ પડછાયો હોય તે દૂર થાય છે લવિંગના ધુમાડાથી. માટે જ લવિંગ અને કપૂર બેને બાળવાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે, મન શાંત થાય છે તથા જીવનમાં સુખ શાંતિનો અનુભવ થવા લાગે છે. આ એક સુંદર, સરળ અને સાદો ઉપાય છે, કોઈ પણ કરી શકે છે અને આ ઉપાયમાં કોઈ નુકસાની પણ નથી. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ.